Ganpati Bappa Morya. Good morning guys, કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, એટલે કે પમ્મી યશ ડાયરીઝમાં. આજે તો બેનને જોવા આવવાના છે ને એવું બધું છે, એટલે બધા ફટાફટ રેડી થઈ ગયા છે. સવારમાં વહેલા ઉઠીને નવરા પડી ગયા છે. તો હવે આપણે મમ્મીને પૂછીએ કેવો એમને ઉત્સાહ છે, એમની દીકરીને જોવા આવે છે એટલા માટે. મમ્મી, શું બનાવ્યું છે આજે જમવામાં?
આજે શાક, પરોઠા, ફ્રૂટ એ બધું. મારી દીકરીને જોવા આવવાના છે એટલા માટે હું રસોઈ બધું બનાવું છું.
કેવો ઉત્સાહ છે તમને?
ઉત્સાહ બહુ જ છે. દરેકની દીકરીને એક દી જવાનું છે એટલે જોવા આવવાનું અને બધું રહેવાનું છે, એટલા મને ઉત્સાહ બહુ છે.
જો ગાઈસ, આ ડ્રેસ ગોતે છે અત્યારે અને ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
મને બ્લોગમાં લેતો ને તાર માના છે આજે લીધું ને.
જો ગાઈસ, છોકરાવાળાને એ લોકો આવી ગયા છે ને હવે એ લોકો ગાડી પાર્ક કરે છે. ગાઈસ, એ લોકો આવી ગયા છે અને ચા પાણી નાસ્તો કરે છે. એ વિડીયો લેવાય એમ નથી, નકર એ લોકોને ખબર પડી જાય. ગાઈસ, હું ખમણ લેવા આવ્યો હતો તો ખમણ લઈ લીધા છે મેં. હવે ખમણ લઈને ઘરે જાઉં છું. બધે જમવાનું બધું રેડી થઈ ગયું છે ઘરે. તો ગાઈસ, મેનુ ફેરવી નાખ્યું હતું. પંજાબી શાકની જગ્યાએ શાક, રોટલી, દાળ ભાત અને ખમણ ને એવું બધું રાખ્યું હતું. તો ગાઈસ, અમે લોકો જમીને સૂઈ ગયા હતા અને હવે ઉઠી ગયા છે. અને પમ્મીને પેલો છોકરો જે જોવા આવ્યો છે એ બંને ગયા હતા બહાર વાતચીત કરવા અને આંટો મારવા, અને હવે એ લોકો ચા પાણી નાસ્તો કરીને નીકળી જવાના છે. અને અમારે બ્લોગ શૂટ થયો નથી, કેમ કે એ લોકોને ખબર નથી કે અમે બંને બ્લોગ શૂટ કરીએ છીએ. એટલે જેટલા વિડીયો લેવાના છે છુપી છુપીને અમે લીધા છે અને પાક્કા જેવું જ લાગે છે, અમારા રિલેટિવ્સમાં છે. એટલે અમે મમ્મી પપ્પાનો રિવ્યૂ લેશું એ લોકો જાય પછી. એમાં 4 વાગે જવાના હતા ને પણ વાતોમાં ને વાતોમાં સાંજ પાડી દીધી. અને આ બેન જો અમારે જીન્સ ટી શર્ટ પહેરી લીધા, પેલા લોકો ગયા તરત જ તે. કેવો લાગ્યો પમ્મી છોકરો? હે, કેવો લાગ્યો એ તો ખરા મને. હું ફરવા ક્યાં ગયા હતા, આટો મારવા?
જા અહીંયાથી.
હે, કેને ક્યાં ગયા હતા? હું વાત શું કરી તો કે મને પમ્મી, કેને પમ્મી. પપ્પા, તમને કેવો લાગ્યો છોકરો?
જોયો છે, પણ હવે આપણે આગળ વિચાર કરીને તો જોઈને વાત કરશું.
અને મમ્મી, તમને?
મને ઠીક લાગ્યું. હવે જોઈએ આગળ હવે શું થાય પછી જોઈ જોઈએ.
તો મમ્મી પપ્પાને છોકરો થોડો થોડો મગજમાં બેઠો છે. હજી એ લોકો ટાઈમ લેવાનું કહે છે કે હજી વિચારીને પછી કહીએ. અને મને તો ગમે છે, પણ મારું તો કાંઈ ચાલે નહીં મમ્મી પપ્પા સામે. તો આવું બધું છે, એટલે હજી આગળ જોઈએ હવે શું કરવું એ. ચાલો તો કાંઈ સાડે મમ્મીને પૂછીએ કે કેવો છે છોકરો અને એને કહીએ કે ફોટો બતાવે આપણને. છે મમ્મી, બતાવ ને ફોટો.
નજર લાગી જાય.
થોડોક તો ફોટો બતાવી, એક વાર બતાવી દે.
દેખાણું? દેખાણું? દેખાણું?
નહીં, બતાય, હરખો બતાય.
દેખાણું?
નહીં.
દેખાણું?
<laughs> નહીં.
બતાવી દો.
હા.
Guys, it's prank! તો ગાઈસ, આજે અમે આ પ્રેન્ક કેવો કર્યો એ અમને લોકોને કહેજો. આમ સવારના આમ વિચાર વિચાર કરતા હતા આવી રીતના બોલશો હવે તો એ અમારથી એટલું પરફેક્ટલી નથી થયું, પણ આવી રીતના પ્રેન્કવાળા વિડીયો બનાવીને તો મજા આવે. મમ્મીને ને પપ્પાને અમે બધાને કહી દીધું હતું કે આ રીતના આ રીતના કરશું આપણે. તો એ લોકો પહેલાં એમ કે ના ના, તમે લોકો જ કરો, અમારે લોકો નથી કરવું એમ. પછી તોય તે એ લોકોએ અમને સપોર્ટ કર્યો અને અમારો આ પ્રેન્ક કેવો લાગ્યો ને તો અમે લોકો કમેન્ટમાં કહેજો. મજા આવી આવો વિડીયો ઉતારવાની. જો તમારા રિવ્યૂ વધારે સારા હશે ને તો આવા અમે વિડીયો વધારે બનાવીશું. તો ગાઈસ, અમને સપોર્ટ કરજો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.